નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. PANCHMHAL જિલ્લાના શહેરા ખાતે ચાલ્યું બુલડોઝર. શહેરા નગરપાલિકાના ચાર રસ્તા પરના સામાન્ય અડચણરૂપ દબાણો સામે થઈ કાર્યવાહી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
શહેરા નગરપાલિકા દ્વારા રસ્તા પરના સામાન્ય અડચણરૂપ દબાણ સામે કાર્યવાહી. નગરના અંધારી ભાગોળ સહિત અન્ય વિસ્તારમાં નગરપાલિકા દ્વારા સામાન્ય દબાણ દૂર કરવા કાર્યવાહી હાથ ધરી. નગરપાલિકા દ્વારા વેપારીઓને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા અગાઉ આપી હતી નોટિસ. નગરપાલિકાના એન્જિનિયર સહિતની ટીમની નજર હેઠળ જેસીબી મશીનના મદદથી સામાન્ય દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ રહી. નગરપાલિકાની કાર્યવાહીના પગલે દુકાનદારોએ પતરાના શેડ જાતે દૂર કરતા નજરે પડ્યા. ગટર પરના દબાણ દૂર કરવામાં આવી રહ્યા. નગરપાલિકા દ્વારા મહત્વના વિસ્તારમાં આવેલા અડચણરૂપ મસમોટા દબાણ દૂર કરવા શુભ મુહૂર્તની રાહ દેખાઈ રહ્યું.
Complete complete. થોડી તો હા, કાલે આવી જશે.
Go.